નમસ્કાર. MM Gandhi Arts and Commerce College Kalol NSS વિભાગ તેમજ શ્રી જીવકલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ પરવડી ગોધરાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અબાલ વૃદ્ધ જે પાંજરાપોળમાં રહેતી જે ગાયો, ભેંસો તેમજ બધા જ પ્રાણીઓના પરવરિશ માટે દાન કલેક્શન કરતા હોઈએ છીએ. કાલોલ નગરજન આની અંદર ખૂબ જ સહયોગ આપતા હોય છે. ફૂલ નહીં ફૂલની પાંખડી, એક હાથે કરેલું દાન બીજા હાથને ખબર ન પડે એ રીતે કાલોલ નગરજનો આર્થિક દાન કરીને આ પુણ્ય કમાતા હોય છે. હિન્દુ ધર્મની અંદર દાનનો મહિમા કયો છે, ત્યારે આપણે બધા સૌ સાથે મળીને આ વિશેષ પર્વની ઉજવણી કરીએ. જેમ કે ગાયોને આપણે ઘાસચારો ખવડાવીને એનું પૂજન કરતા હોય, ગાય આપણી માતા છે અને આમ દરેક ધર્મની અંદર દાનનો વિશેષ મહિમા કયો છે. આમ નગરજનો અમારી સાથે જોડાયા છે તો નગરજનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પર્વની અંદર વિશેષ લાભ આપી રહ્યા છે. ત્યારે MM Gandhi Arts and Commerce College Kalol, Doctor Haresh Suthar, NSS programme officer, ઘાસ ખવડાવીને પણ વિશેષ પુણ્ય કમાતા હોઈએ છીએ. આમ અમે MM Gandhi Arts and Commerce College કાલોલના સહયોગથી દર વર્ષે પાંજરાપોળ જીવ કલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ પરવડી ગોધરા સાથે સહયોગ થઈને અમે આ દાન કલેક્શન કરતા હોઈએ છીએ અને બધા જ પ્રાણીઓ, ગાય, ભેંસ કે પછી કોઈ પણ ગધેડા છે કે આ છે, બધા પ્રાણીઓને રક્ષા થાય એના માટેનું કોઈક આર્થિક ભંડોળ ભેગું કરીને એના માટેનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આજે 1000 માણસોને નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા પૂરું પાડે છે પ્રભાબાનું રસોડું, તો એમાં પણ અમે આ દાન ધર્માદો કરવા માટેનો આ જનતાને અપીલ કરીએ છીએ. ખૂબ જ કાલોલના નગરજનો આ ઉત્સવમાં તરબોળ થયા છે, ત્યારે આજે વિશેષ કરીને આ કાર્ય આનંદભેર ઉજવી રહ્યા છે. MM Gandhi Arts and Commerce College Kalol, doctor Haresh.